ઉના તાલુકાના છેવાડાના નવા બંદર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના આયોજિત નવા બંદર મુકામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ કરવામાં આવેલ જેમાં ડૉક્ટર મુકેશ બલદાણીયા એમડી મેડિસિન ડોક્ટર નિશાંત મનાણી હાડકાના સર્જન ડોક્ટર સંદીપ સોલંકી જનરલ તથા સર્જન લેપ્રોસ્કોપી ડૉક્ટર ગ્રીષા મનાણી ચામડી તેમજ એલર્જીના નિષ્ણાંત ડૉક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને એનેસ્થેસિયા તેમજ ડૉક્ટર મોઇન મુનશી ફેમિલી ફેમિલીઝેશન બી એચ આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ હેઠળ અંદાજીત પાંચસોથી વધુ દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં બીપી સુગર અને દર્દીઓને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા નિશુલ્ક કેમ્પ અલગ અલગ ગામડે નામાંકિત ડોક્ટરોની ટીમ બોલાવી કરવામાં આવેલ હતા વધુમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચ આઈ કુબાવત દ્વારા એવું જણાવેલ કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્યને લગતા શિક્ષણને લગતા અબોલ પશુ પક્ષીઓને લગતા જેવા વિવિધ માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિ સાર્થક થાય તેવા કાર્યક્રમો કરવામાં આવશે તેમજ આવનારા દિવસોમાં ગીર જંગલ બોર્ડરના ગામોના માલધારીઓને મેડિકલ સેવાઓનો નિઃશુલ્ક લાભ મળે તે હેતુથી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિશુલ્ક કેમ્પનું આયોજન કરાશે ટીવી ન્યૂઝ દવાખાનાનું આજે ઓપનિંગ કરવામાં આવેલું છે નવા બંદર ખાતે હવે ઓપનિંગની માટે એવો વિચાર આવ્યો કે આપણે કુમાવાદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવા બંદરના ગામજનો માટે અને આસપાસના ગામજનો માટે એક ફ્રી નિદાન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું એની માટે હું અમાવાદ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ આભારી છું કે એના સહકારથી આજે આ કેમ્પ આપણે કરી રહ્યા છીએ અને ગામ લોકોએ આનો ખૂબ લાભ લીધો છે તમે માની લો કે પાંચસોથી પ્લસ ફાઇવ હન્ડ્રેડ પ્લસ પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે અને અમારી એવી ઈચ્છા છે કે અમારું ક્લિનિક આજે આજથી કાલથી નવા બંદર ખાતે શરૂ થઈ જવાનું છે ચોવીસ કલાક માટે કાર્યરત રહેશે આસપાસના ગામવાળા અને નવા બંદરના ગામવાળાને એવી કોઈ એમરજન્સી કોઈ પણ થાય અમે અહીંયા પ્રાથમિક સારવાર એટલી તો આપી દેજો કે એ લોકોને આપણે આગળ સુધી રેફર કરી શકીએ બે કલાક સુધી હા અમારે કુફાવત ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સહયોગથી અને એ લોકો સાથે જોડાય અને દિવસની અંદર બે કલાક પાડવી અને ગરીબ જે વ્યક્તિઓ છે જે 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 લોકોને સારવાર મળવા પાત્ર નથી બરાબર એ લોકોને ઘરે ઘરે જઈ અને હું સારવાર આપવા અથવા તો એ લોકોનું ચેકઅપ કરવા માટે જઈશ ડૉક્ટર મુકેશ ભાલણી હું કોણા હોસ્પિટલ ઉનાથી આવું છું આજે કુભાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હું ફ્રીમાં સેવા આપવા માટે આવ્યો છું અહીં ઘણા પ્રકારના દર્દીઓ મેં જોયા છે જેમાંથી અત્યારે સિઝન પ્રમાણે ડેન્ગ્યુના કેસ ફીવરના હૃદય ડાયાબિટીસના પણ વધારે છે પણ તાવના પ્રેશન વધારે જોવા મળે છે હા એમાં એક બે ચાઇલ્ડ જે હતા એ સીપી હતા જ્યારે પણ જેમને આગળ વધવાની જરૂર છે પછી એવું જયના દર્દીઓ પણ છે જેને ખૂબ કાર્ય પ્રતિની જરૂરત છે એ પણ આપણે હું આપણે જ્યાંથી સ્વાસ્થ્ય દ્વારા પ્રેમ કરી આપું

એ હોસ્પિટલ હતી હવે આપણે એ હોસ્પિટલનું નામ બદલીને ઓમ ઓર્થોપેડિક ને સ્કીન હોસ્પિટલ તરીકે અત્યારે હું ઓર્થોપેડિક તરીકે કામ કરું છું આજે આપણે રવિવાર બાવીસ તારીખના રોજ જે ઉભા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હું એ જે ઓર્થોપેડિક તરીકે અત્યારે સેવા આપું છું ભેગા ભેગા મારી સાથે મારા જે મિસિસ છે એ સ્કિનના ડોક્ટર તરીકે કામ આપે છે બીજા ડૉક્ટર બીજેસાબેન અને ડૉક્ટર સંદીપ સોલંકી હોસ્પિટલથી કામ માટે આવ્યા છે ડૉક્ટર મુકેશભાઈ ભંજાણીયા જે અન્નપુરા હોસ્પિટલમાં જે એમડી તરીકે કામ કરે છે એ પણ અત્યારે આ કેમ્પમાં જોડાયા છે અને આજે આ કેમ્પમાં મોડી સંખ્યામાં નવા બંધારના દર્દીઓએ બહુ સારો લાભ લીધો છે બરોબર છે અને ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા આવા ભવિષ્યમાં કામ સરસ કામ કરે છે એ બદલે કામનો હું એને બિરદાવું છું આવ્યું છે કે સાહેબ દોઢસો જેટલા દર્દીઓ થઈ ગયા છે અત્યાર સુધીમાં મેં લગભગ સિત્તેરથી થી એસી જેટલા દર્દીઓ તપાસી લીધા છે બધા દર્દીઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં દવા આપવામાં આવી છે અને એના બીજી વસ્તુ એ પણ છે કે આઠ દર્દીઓ જેને ભવિષ્યમાં કદાચ વધારે ટ્રીટમેન્ટની જરૂર પડે કે જેને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો એ પણ મેં એવો નિર્ણય લીધો છે કે એ લોકોને આપણી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર અને ફ્રીમાં આપણે એને એ લોકોને ઇન્વેસ્ટિગેશન અને ફ્રીમાં આપણે એ લોકોને રાહત ભાવે વ્યવસ્થાની કરી આપી મારું નામ મરકીશાનાય કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનું પ્રમુખ છું આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા નવા મંદર મુકામે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલું છે આ મેગા કેમ્પમાં ઉનાના નામાંકિત ડૉક્ટર જેવા કે મુકેશ બદલાણીયા સાહેબ એમડી મેડિસન ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ ઓર્થોપેટિક સર્જન ડૉક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ ક્રિટિકલ કેર એનેથેશિયા તથા ડૉક્ટર ગ્રીસા મનાણી સામડી તથા એલર્જીના નિષ્ઠાંત તથા ડૉક્ટર મુનશી સાહેબ ફેમિલી ફિઝિયન બીએસએમએસ જેવા ડૉક્ટરે ફ્રી નિદાન કરીને સેવા આપેલી છે તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આ ડૉક્ટર ટીમનો આભાર વ્યક્ત કરે છે તથા અત્યાર સુધી નવા નવા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોએ પાંચસો થી વધારે લોકોએ આ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધેલો છે તેમાં આરબીએસ ની તપાસ ઇસીજી ઓપરેશન ગરીબ વર્ગ છે એને ફ્રી આપવામાં આવશે તથા દવાનું વિતરણ વિના મૂલ્ય કરી આપેલું છે

એના ડૉક્ટરની ટીમ હોય છે એક લોકલ લેવલની હોય છે એ બધાએ થાય અમે બારથી તેર કેમ્પ આવનારા સમયમાં કરવાના છે એ પંદરથી વીસ દિવસ